આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત જુનાગઢની લીલા માં માધા ભગતે મન જીત્યાના પ્રસંગ વિશેની કથા વાર્તા સાંભળશું. સ્વામી, મારે તમારી ભેળું આવવું છે. સ્વામી કહે, ક્યાં? તે ભગતે કહ્યું, જુનેગઢ. ત્યારે સ્વામી બોલ્યા, પણ કાની કારણ? પછી ભગતે કહ્યું, મારે ત્યાગી થઈ સંતોને ઠાકોરજીની સેવા કરવી છે. ત્યારે સ્વામી એ નવાઈ પામતા કહ્યું, પણ આ ઉંમરે? તો ભગત બોલ્યા, હા સ્વામી, છોકરા કામે ચડી ગયા છે ને વ્યવહાર માથે ઉપાડી લીધો છે. હવે તો હું 60એ પોગ્યો. જો હવે પાછો ન વળું તો શઠમાં ગણતરી થાય. ત્યારે વિચાર કરતા સ્વામી એ કહ્યું, ભગત, ઈ બધી વાત બરાબર છે, પણ. તેથી ભગત બોલ્યા, શું પણ સ્વામી? મારા રોખી જગ્યા મંદિરમાં નહીં થાય. ત્યારે હસતા હસતા સ્વામીએ કહ્યું, અરે ભગત, ભગવાનનો દરબાર તો આખા મલકને સમાવી લે તેવડો છે, પણ તમે ત્યાં રહી શકશો? ત્યારે ભગતે પૂછ્યું, કેમ સ્વામી, મારામાં કોઈ ખોટ છે? ત્યારે ગંભીર થઈ સ્વામી બોલ્યા, ભગત, ખોટું ના લગાડતા, પણ તમે રહ્યા સુખી ઘરના માણસ. સાધુના જીવન તો બેધારી તલવાર ઉપર ચાલવા જેવા વસમાં છે. પછી ભગતે જવાબ આપતા કહ્યું, ગમે તેવા વસમાં હોય, પણ આપ જેવા સંતોની કૃપાથી વાંધો નહીં આવે. ત્યારે સ્વામીએ કહ્યું, પણ ભગત, ફરી વિચાર કરી લેજો. દેહ ભગવે રંગાશે, પણ મન તો બહુ લૂચચું છે, એના સેન તો સમંદર જેવડા છે. ત્યારે ભગતે વળતો જવાબ દીધો કે, તો સ્વામી, અમને સમંદર હારે બાખડવાના અભરખા છે. ખાબોચિયા જેવા સંસારમાં પડ્યા રહીને કાદવમાં રગદોળાવું, એના કરતાં સમંદર જેવા જોધાર મલ હારે ઝઘડવામાં વધારે મજા આવશે. ત્યારે સ્વામીએ તેમને સમજાવતા કહ્યું કે, ભગત, આકરી કસોટીયું થાશે તઈ તળિયાં તૂટી નહીં જાય ને? નકર મર્યા નહીં ને પાસા ત્યાં જેવું થાશે. ધોબીનો કૂતરો વાટનોય નહીં ને ઘાટનોય નહીં. ત્યારે ભગતે હિંમતભેર જવાબ દીધો કે, સ્વામી, સતીને શુરાને પાછા વળવાની વેળે હોતી નથી.
આપ જે કહેશો તે આકરી કસની માંગથી પાર નીકળીશ. શ્રી સ્વામીએ કહ્યું, ભગત, તમારે સુખી સંસાર છે, ટાણે ટાણે ઊનું ખાવા મળે, નાવા માટે ઊના પાણી મળે, ને વળી પાણી માગતાં દૂધ હાજર થતાં હોય, રડનારા છોકરા હોય, ને તમે સુખેથી હિંડોળા ખાટે હિંચકતા હોવ. આ જે સુખના સબડકા લીધા છે ઈ સાધુ થયાં પછી બધું ઉડી જાશે હો. ત્યારે ભગતે કહ્યું કે ભલે ઉડી જાય, પણ ભગવાનને સાધુ તો રહેશે ને. બસ, મારે બીજું શું જોઈએ? સંસારની ખાટી છાસ કરતાં સંતોની પ્રસાદી ક્યાંથી? ત્યારે સ્વામીએ વળી પૂછ્યું, પણ પાછો સંસારનો ઘસરકો આવશે તો સાધુતાનો દૂધપાક દુણાઈ જશે હો. ત્યારે ભગતે કહ્યું, ના ના સ્વામી, ઈ ઘસરકાને દાબી દઈશ. પછી કાની, પણ મને તમારી ભેળો લઈ જાવ. અંતે સ્વામીએ કહ્યું કે ભલે ભગત, જેવી તમારી મરજી, પણ પહેલાં તમે તમારા મનને સમજાવી લ્યો. જુઓ, ન્યાં ઊનું ઊનું ખાવા નહીં મળે, ટાઢા ટુકડે પણ રોડવું પડશે, સેજ પલંગ નહીં હોય, ભોની પથારી કરવી પડશે, ગામડે ગામડે જાવું પડશે અને મોટા સાધુ કહે તેમ કરવું પડશે. સારા સારા સુંવાળા કપડાં નહીં પહેરાય, ધૂળમાં રગદોળાયેલ ભગવા પાણ કોરા પહેરવા પડશે. જો આ બધું મનને માન્ય હોય તો અમારી સાથે આવો. ત્યારે ભગતે કહ્યું કે ભલે સ્વામી, હું મારા મનને મનાવીને હમણાં આવ્યો. આટલું કહી ભગત મંદિરની બહાર જઈને વિચાર કરવા માંડ્યા. ત્યારે નજર સામે પોતાનો સુખી સંસાર દેખાણો. ખારાપાટમાં અમરેલી જિલ્લામાં શેત્રુંજી નદીના કાંઠે રાજાના ટીલા કુંવર જેવું વાંકિયા ગામ. અને ગામ તો સાવ ચપટી જેવડું, પણ ગામના માણસોની હૈયા રખી તો આપને આંબે એવી. શેત્રુંજીના પાણી બારે માસ ખળખળ વહે, તેથી ખેતીવાડી પણ સારી. આખું ગામ સુખીપાની ચાદર ઓઢીને બેઠેલું. ગામમાં માધાભાઈ કરીને પટેલનું ખોરડું, ઢોર ઢાંખર શાંતિ, બળદગાડાનો જબરો જખીરો, ખાધે પીધે પણ સુખી આદમી. એને આંગણે આવેલ આશા ભર્યો કોઈ દી ખાલી ગયો નથી.
ધરતીના પડળ ઉથલાવીને ધાન પેદા કરનારો મહેનતકશ ખેડૂત કોક દી સ્વામિનારાયણના સાધુઓના સંગમાં આવ્યો ને કંઠી બાંધી. એક તો નરવી અમીરાત હતી ને પાછા ભક્તિના પુટ ચડ્યા. માધાભાઈ માધા ભગત તરીકે ઓળખાવા લાગ્યા. છોકરા મોટા થઈને કામે લાગી ગયા પછી માધા ભગતનો જીવડો ભજન ભક્તિમાં વધુ ખેંચાણો. જગતની જંજાળમાંથી મોહ મૂકવાના વીજળીના ચમકારા થવા લાગ્યા. એમાં એક દાડે જૂનાગઢના સંત કેવળાત્માનંદ સ્વામીનું મંડળ ફરતું ફરતું વાંકિયા ગામે આવ્યું. આરતી ધૂન કરી. સંતોએ ગામડાના ભક્તોને સત્સંગના ખાતર નાખ્યા અને ભક્તિના પાણી પાયા. સભા પૂરી થયા પછી માધા ભગતને થયું કે હવે મોડું ન કરાય, ઘર બેઠા ઘોડા ગાડી આવી છે તો હવે બેસી જ જઈએ. ગામનું માણસ તો સભા પૂરી થતાં ઊભું થઈને જતું રહ્યું, પણ માધા ભગત વિચાર કરતાં કરતાં બેસી રહ્યા. ત્યારે કેવળાત્માનંદ સ્વામીને થયું કે ભગતને કાનિક કામ હશે, તેથી પાસે બોલાવ્યા અને પૂછ્યું, કેમ માધા ભગત, કાની કામ છે? ત્યારે ભગતે કહ્યું કે હા સ્વામી, આપને એક વાત કરવી છે. ત્યારે સ્વામી બોલ્યા કે કાની મુશ્કેલી છે? તે વળતો જવાબ આપતા વખતે કહ્યું જે ના ના સ્વામી, ભગવાન સ્વામિનારાયણ અને આપ જેવા સંતોના પ્રતાપે મને ઊનો વા પણ કોઈ દી વાયો નથી, પણ હવે ઘરમાં મન મૂંઝાય છે. ત્યારે સ્વામીએ કહ્યું, કેમ શું થયું ભગત, છોકરા કનડગત કરે છે? તે ભગત બોલ્યા, ના ના સ્વામી, એ વાત પણ નથી, પણ હવે મને સંસાર ઝેર જેવો લાગે છે. વારે વારે થાય છે કે આ બધું છોડીને આપની ભેળો આવતો રહું. આમ માધા ભગતને ત્યાગી થવાની ઈચ્છા જાણી કેવળાત્માનંદ સ્વામીએ ઘણો ભય દેખાડ્યો, લાલચ દેખાડી, પણ ભગત તો એકના બે ન થયા. છેવટે રાજી થઈને કેવળાત્માનંદ સ્વામીએ છેલ્લું વિઘ્ન પાર કરવા કહ્યું. અને તે કયું વિઘ્ન તે અત્યારે નહીં, પરંતુ આગળના ભાગમાં સાંભળશું. ને અત્યારે આપ સર્વને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.